ગોંડલથી ફરી એક વખત ગુંડાગીરીના સમાચાર મળી રહ્યા છે. આ વખતે ખેડૂતને ફટકારવામાં આવ્યા છે, કારણ કે ખેડૂતે અવાજ ઉઠાવ્યો મગફળીના જે વજનમાં ઘાલમેલ ચાલી રહી હતી તેની સામે. સરકારી નિયમ અનુસાર મગફળી કેન્દ્ર પર મગફળી ખરીદવામાં નહોતી આવી રહી, વજનને ઓછો ગણવામાં આવી રહ્યો હતો. તેને લઈ વિમલ સોરઠિયા નામના ખેડૂતે જ્યારે અવાજ ઉઠાવ્યો ત્યારે તેમના આક્ષેપ છે કે તેમને ફટકારવામાં આવ્યો અને તેમને ગંભીર ધમકીઓ પણ આપવામાં આવી. એમણે Jigisha Patel ને ફોન કર્યો, Jigisha Patel ત્યાં પહોંચ્યા પણ ખરા અને Jigisha Patel જ્યારે આ મગફળીના કડદાની સામે અવાજ ઉઠાવી રહ્યા હતા તેના કારણે આ માફિયાઓ ગિન્નાયેલા છે તે પ્રકારના આક્ષેપ સામે આવ્યા છે. સીધા જ વાત કરીએ એ પીડિત વિમલ સોરઠિયા સાથે અને Jigisha Patel સાથે. નમસ્કાર.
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 હું મીડિયાના માધ્યમ.
જી વિમલભાઈ, શું થયું, શું ઘટના બની, આપને કોણે માર્યા, શા માટે માર્યા,
ઘટના એમાં એવું બન્યું, પેલા મારામાં ફોન આવ્યો એટલે હું ત્યાં ગયો કે અહીંયા મગફળી હોય કે આ પાંત્રીસ કિલો ને આઠસો ગ્રામ હોય એની જગ્યાએ છત્રીસ કિલો ને બસો ગ્રામ જેવું લે છે. એટલે મેં ત્યાં જોયું, ચક્કર મારી, અડધી કલાક જેવું ચક્કર મારી, એટલે કીધું બરોબર આ બધે એટલી જ લે છે. પછી હું શૂટિંગ ઉતારવા ગયો, શૂટિંગ કીધું ઉતારીને હું જો કહું, પછી તો શૂટિંગ ઉતારતો હતો એટલે હજી ફોન ખીચામાં જ કાઢ્યો ત્યાં ત્યાંથી બે ત્રણ જણા આવ્યા કે ભાઈ શૂટિંગ ઉતારવાનું નથી અહીંયા. કે કીધું કાં ભાઈ, કે શૂટિંગ નથી ઉતારવાનું, કે તું રેવા દે. કીધું સારું કાંઈ વાંધો નહીં, એટલે શૂટિંગ ન ઉતાર્યું. પછી ખેડૂને એ લોકો મીંડા કહેવા કે અહીંયા ગમે એ કંઈક નવા જૂની થાય કે, એટલે તમે ખેડૂને બધાને સમજાવ્યા કે તમે એને બધા એમ કહી દેજો અમને આ જી કરે છે એની મંજૂર છે, વધારે લે છે તો અમને મંજૂર છે કે. કીધું કાંઈ વાંધો નહીં. તો પછી મને મારો ફોન લઈ લીધો એ લોકોએ, ફોન લઈ લીધો અને બાઇકની ચાવી લઈ લીધી. તો પછી અપહરણ કરીને લઈ ગયા એક બાજુ, મને એક બાજુ લઈ ગયા એટલે ફોન તો દીધો નહીં મને એને. કીધું ફોન તો મારો લાવો, એટલે ફોન ન આપ્યો. એટલે ઈ જેમ આવે મીંડા મારવા, ઢોર મારા મીંડા મારવા. કઉ છું કે તમે એલા રહેવા દ્યો, અમે ખેડૂ લક્ષી છે ને, ખેડૂની કીધું આ વેદના છે, અમે ખેડૂનું સમજી શકીએ એવી વાત કરવા આવ્યા છે, તો તમે આ ખોટી મગફળી વધારે લઈ જાઓ. એક એક ખેડૂને કીધું એક એક તોલે, એક એક બારદાનને કીધું બસો બસો ગ્રામ વધારે જાય, ત્રણસો ગ્રામ, તો ઈ આખે એક દિવસની મગફળી થાય કેટલી વધારે. એટલે કે ભાઈ ઈ કે ઈ તારે કઈ બોલવા નથી, તું રહેવા દે આમ ને તેમ ને. પછી મીંડાને મારવા મને જેમ આવે એમ. એટલે કે અહીંયા અમારા ગણેશ રાજ છે ને લાલા રાજ છે, એના સિવાય એને રજા સિવાય તમારે અહીંયા આવવાનું નહીં, કે આ જાટ જેવું થયું એવું થાય સમજી લેજે ને, તને કે મારી નાખવામાં આવશે સમજી લેજે. મને મારી નાખવાની ધમકી આપી કે હાઈન ન થવા દે તા તને ગમે એમ કરીને મારી નાખશું ને આમ ને તેમ ને. એટલે મેં કીધું ભાઈ એ તમે રહેવા દો, મેં તમને કઈ બીજું કીધું નથી.
કોણે ધમકી આપી?
મેં કીધું આ ખેડૂતનું મગફળીનું હતું એ તમને કીધું ને, તમે જેમ આવે મીંડા મારવા કીધું.
એટલે એ બધી ધમાલ હાલતી હતી, જેવા ઊભા થાય એવા અમને મંડે મારવા, જેવા ઊભા થાય એવા મંડે મારવા. એટલે કે હવે તમને ગમે એમ કરીને કે તને પતાવી દેવાનો છે. કીધું કાંઈ વાંધો નહીં, તમારે જે કરવું એમ બધી ધડ હાલતી હતી. અને તાર જિગીષાબેન નો ફોન આવ્યો, મારા ફોન તો એ ઓલા લોકો પાસે હતો, ફોન લઈ લીધો હતો. અને એ પછી ફોન મને કે આવ્યો છે એનો, કે અત્યારે જેને ફોન કર્યો હતો ને એનો ફોન આવ્યો છે અને તું સ્પીકરમાં વાત કરી, ઓમ તારે વાત નથી કરવાની. મને કે ભળવા તારે સ્પીકરમાં વાત કરવાની. જેમ આવે એમ ગાયરું બોલતા, પણ આપણે આ ફોનમાં ગાયરું કઈ બોલાય નહીં એવું, પણ એ ગાયરું બોલતા તેની વાત જવા દે. અને બધા ટૂંકમાં એ ગુંડા જ એક પ્રકારના. આ તો ઠીક છે, બીજા કોક ગમે એ હોય ને તો એને મારી જ નાખ્યા હોય લ્યો. એટલે એ ઓલા થઈ ગયા હતા. તા એ બેન હજી ફોન ચાલુ હતો અને બેન ની આવી ગયા. આ સાત આઠ જણા હતા ટૂંકમાં, સાત થી આઠ જણા મીંડા હતા દેવાવાળી કરવા. પછી એ સામે બેન નો ફોન આવ્યો એટલે મને કે ઓલાને ત્રણ ચાર જણા આગળથી મારે, ત્રણ ચાર જણા પાછળથી, જેમ આવે મને માર્યો ને મારા કાકાને માર્યા છે, બેયને માર્યા છે. અને તે પછી એક બે ખેડૂત હતા એને માર્યા છે. એ બિચારા વૈયા ગયા કે એને કઈ કોઈ જાતનું કઈ લીધું નહીં, કઈ કે માંગી ગયો જે થયું આપડે આમાં કઈ પડાય નહીં, કે આ કે આપડે ગોંડલ આવવું હોય કાયમ કે નકામાં ક્યાંક પાછી કે આ જાટ જેવું થાય કે જાટ કે જેવું, એટલે આપડે કઈ કરવું નથી. ને એ બિચારા બેન વૈયા ગયા. એ બિચારા બહાર ના હતા, હવે કોણ હોય એ બિચારા જોઈ ન હોય કે ભાઈ ગયા. કીધું સારું. પછી તા બેન નો ફોન આવ્યો એટલે કીધું અમને આવી રીતે મારે છે, ફોન ચાલુ જ હતો એનો, કીધું અમને મારે છે આવી રીતે. એ કે કાંઈ વાંધો નહીં, અમે હાલો પહોંચ્યા જ કે ત્યાં. તા એ સારું થયું એ પહોંચી ગયા, નકર આ એટલા મારે કેટલા મારે નક્કી જ નહોતું એનું, ટૂંકમાં પતાવી જ દેવાની ગણતરી હતી એની, એટલી હદે હતા. અને એ બેન આવ્યા ને એટલે મારો ફોન થયા, મેં કીધું હોત કે ફોન દ્યો, એટલે કે ફોન અમારી પાસે નથી તમારો કે. પછી બેન આવ્યા એને શૂટિંગ હોત ઉતાર્યું, મારો ફોન ઈવડાય લોકો દે છે મને એવું શૂટિંગ ઉતાર્યું. અને એમાં જે શૂટિંગમાં હું કોઈને ઓળખતો નથી કોણ કોણ હતા, પણ એ શૂટિંગમાં જે છે ને એમાંથી હું શૂટિંગમાં જે જોઈશ ને એટલે એ વ્યક્તિને હું એમાં ત્રણ ચાર જણાને તો હું શૂટિંગમાં ઓળખી જઈશ. પાછળથી જે ઘા કરતા હતા ને એની આપણને ખ્યાલ નથી કોણ કોણ હતા, પણ સાત થી આઠ જણા હતા.
પણ એમ નહીં, તમે જે આ ઘટનાક્રમની વાત કરો છો એમાં તમે એક મીડિયા બાઇટની અંદર એવું કહેતા હતા કે તમે પહેલા Ganesh Gondal સાથે હતા અને હવે તમે જે છે ઘટનાક્રમની વાત કરો છો એટલે નથી.
હા,
સાથે જ તમારા અલ્પેશ ઢોલરિયા એપીએમસી ના જે ચેરમેન છે એ એક વખત એવું કહેતા હોય છે કે અમે ખેડૂતોની સુરક્ષા માટે, ખેડૂતોને રક્ષણ મળે, એમના પાકના પૂરા ભાવ મળે, સુવિધા મળે એટલે કામ કરીએ છીએ.
અમે હમ
તો ગોંડલમાં ખેડૂતની સાથે આ પ્રકારે કડદો થાય છે, મગફળીમાં કડદો થાય છે બસો ત્રણસો ગ્રામનો, તો આ બાબતે તમે શું કહેશો?
હમ આ કરદો થાય છે એમાં કરદો થાય છે એ સો ટકા થાય છે. ખેડૂને બધાને ટૂંકમાં દબી દેવામાં આવે છે. કોઈ ખેડૂને એમ કહે છે કે તમે જો કાંઈ આમાં કહેવો તો તમારી મગફળી જોખવામાં નહીં આવે કે, એટલે બિચારા ખેડૂત લાચાર છે, કાંઈ કહેતા નથી. અને હું બોલવા ગયો એટલે સીધું જ આવી રીતે આમ કર્યું, એટલે ખેડૂત ટૂંકમાં બધા બી ગયેલા છે આ લોકો થી. લ્યો કાંઈ પણ કે ને
એટલે ગોંડલમાં ગુંડારાજ છે એવું કહી શકાય?
હા ગુંડારાજ છે કહી શકાય લ્યો ચોક્કસ.
તો આ જે ઘટના ઘટી એના મૂળમાં કોણ લોકો છે, તમને શું લાગે છે?
હમ મૂળમાં એમાં તો હે
આ જે ઘટના તમારી સાથે બની, હા, ઘટના જે બની એના મૂળમાં કોણ લાગે છે તમને?
મૂળમાં તો એક તો પેલા જો હું ત્યાં ગયો ને એટલે મને કે હું દરબાર છું કે તું સમજી વિચારીને જે કરવું હોય તારે કરજે કે હું વિચારીને કરજે કે હું દરબાર છું. અને અહીંયા પેલા કે ગણેશભાઈ ને લાલભાઈ ને કે એનાથી રજા સિવાય અવાય નહીં. એટલે ભાઈ અમે કીધું મગફળી અમારી મગફળી જોખાય છે, મારા ગામના ચાર પાંચ જણાની મગફળી હતી, એટલે મેં કીધું અમે આવ્યા છે, તમે ખોટે ખોટે આવી રીતે વજન લઈ જાઓ એ વ્યાજબી ન ગણાય. મગફળી કોતરમ પૂરી સમાઈ જાય છે, માંડવી સારી હતી બધી, તો કે આમ આમ કરશું તેમ કરશું, બસ આવી રીતે જ કર્યા રાખવાનું. ખેડૂતને ટૂંકમાં દબાવવાની વાત છે આ બધી. લ્યો આ લોકો ન કરી કાયદેસર પાંત્રીસ કિલો ને આઠસો ગ્રામ હોય તોય માનો કે છત્રીસ કિલો લે છે, છત્રીસ કિલો માથે સો ગ્રામ બસો ગ્રામ લઈ જાય છે, તોય ખેડૂત આ લોકોના ભય એટલો છે, ભયથી કોઈ બીતા એમ કે છે કે અમે બહુ બી છીએ એટલે બસો ગ્રામ ત્રણસો ગ્રામ ચારસો ગ્રામ વધારે લઈ જાય, એક એક કિલોના તો સેમ્પલ લઈ જાય, તોય કઈ બોલતા નથી ખેડૂત. ન કરે એના એમ છે કે આ ભાઈ આપણી મગફળી ક્યાંય જાહે નહીં, એટલે આવી રીતે કોઈ બોલતું નથી. કોક જરાક બોલે એટલે સીધા એને પાડી જ દેવાની વાત, મારી નાખવાની જ વાત, બીજી કઈ વાત જ નથી. લ્યો નકર અમે એના ભેગા જ હતા, અત્યાર સુધી અમે ભેગા જ હતા, પણ આવી રીતે આપણે તો ખેડૂના આપણે બીજું કાંઈ નહોતું, ખેડૂના પ્રશ્નની વાત હતી કે મગફળી વધારે લઈ જાય છે. એમાં પછી આ બેન આવ્યા એટલે બેન એમ કહે કે ભાઈ આ ખેડૂ માટે સારામાં સારું કહેવાય. એ બેન એમ કહે છે કે ભાઈ આ જ્યાં ખોટું થતું હોય, કરપ્શન થતું હોય, એના માટે બહુ સારી વાત કહેવાય, આ બધું બંધ કરે એના માટે. દારૂ એવડા વેચાય છે, દારૂ આવે છે ક્યાંથી એ કોઈ તપાસ કરતું નથી. આવડા બધા ગોંડલમાં દારૂ આવે છે. હવે માનો કે ગમે આપણે સામાન્ય ક્યાંક ગયા હોય તો આપણી ગાડી ગમે ત્યાં બોર્ડરે ચેક થાય, તો આખી ગાડીઓ આ દારૂની ની એવી આવે તો એ ચેક નથી થતી. હું આખે આખી ગાડી ઘૂસી જાય અને ગોંડલમાં એવડા ઘૂસી જાય. આનું કોક કેવા જાવ એટલે સીધા પાડી દેવાની વાત કરે.
તમે આ મામલે કોઈ ફરિયાદ, પોલીસ ફરિયાદ કરી છે જે ઘટનાક્રમ બન્યો તમારી સાથે?
હે, મેં ફરિયાદ કરી હજી.
તમે પોલીસ ફરિયાદ?
હા, હું હોસ્પિટલ હશે અત્યારે, એટલે હમણાં એ લોકો આવે જ છે.
હમ હમ
મારી પાસે ઘણા મીડિયા વાળા આવી ગયા નિવેદન લેવા, એટલે આપણે નિવેદન આપ્યું બધાને. હમ.
જી જિગીશા, આપ શું કહેશો આ સમગ્ર મામલે? તમે ઘટના સ્થળે પહોંચી ગયા, અત્યારે ત્યાં છો?
તુષારભાઈ, હું ઘણા સમયથી ગોંડલની અંદર કાર્યરત છું. પાર્ટીએ જે જવાબદારી આપી એના પછી હું ઘણા ગામડાઓની અંદર ફરી અને એ સમય દરમિયાન ખેડૂતોની મગફળી સરકાર દ્વારા લેવાની ચાલુ કરી, સહાય માટેની વાત હતી જે એ બધી ચાલુ કરી, એના માટે હું ઘણા બધા ખેડૂતોને મળી અને કંઈ પણ જરૂર પડે તો મેં મારો નંબર જાહેરમાં આપ્યો હતો. એટલે ઘણા બધા ખેડૂતો ગોંડલ તાલુકામાંથી ઘણા બધા ખેડૂતોના મને ફોન આવ્યા કે ગોંડલની અંદર જે મગફળી લેવા લેવાય છે જે કેન્દ્રો દ્વારા, એ એ કેન્દ્રની અંદર પાંત્રીસ કિલો ને આઠસો ગ્રામ જે બારદાન સાથે જે સરકારનું જે પરિપત્ર છે એના બદલે છત્રીસ કિલો ને બસો ગ્રામ જેવી માંડવી લેવાય છે. ક્યાંક છત્રીસ કિલો સો ગ્રામ લેવાય છે, ક્યાંક છત્રીસ કિલો બસો ગ્રામ લેવાય છે. હવે તુષારભાઈ, હું ખેડૂતોને જાગૃત કરવા માટે થઈને જે ફરું છું ને ત્યારે હું એ લોકોને એનો હિસાબ સમજાવું છું કે ગોંડલની અંદર બત્રીસ હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરાવેલું છે મગફળી માટે. હવે તમે આ બત્રીસ હજાર ખેડૂતોની તમે મગફળીનું જુઓ ને તો એના એકોતેર ગુણી એની મગફળી હોય, એક ગુણી એ બસો થી ત્રણસો ગ્રામ ઈ વધારે લઈ લે. અને જયારે મજૂરોને કોથળો સીવવાનો હોય ને ત્યારે એને કહી દે કે તમે આમાંથી ખોબો કાઢી નાખજો, કારણ કે સીવાય એમ જ નથી. એક તો કોથળો એવી રીતનો છે કે જેમાં માંડ પાંત્રીસ આઠસો સમાય છે, એમાં તમે વધારે મગફળી ભરો ને એટલે એ કોથળો સીવાય એમ જ નથી, બરાબર? એટલે સીવા ટાણે થોડીક મગફળી કાઢી નાખવાની એવું મજૂરોને આ લોકોએ કહી દીધું છે, એવું ખેડૂતો પાસેથી મને ખબર પડી. હવે આ બધી માંડવી ભેગી કરી અને એ જે માંડવીનો હિસાબ કરીએ ને ભાઈ, બત્રીસ હજાર ખેડૂતોનો હિસાબ કરીએ ને, એક ખેડૂતની અઠ્યાવીસ થી ત્રીસ કિલો માંડવી સેમ્પલ સાથે અઠ્યાવીસ થી ત્રીસ કિલો માંડવી, એવી બત્રીસ હજાર ખેડૂતોની માંડવીનો તમે હિસાબ કરો ને તો સાત થી આઠ કરોડનો કડદો કરે છે લોકો. એટલે જ્યાંથી જ્યાંથી મેં ખેડૂતોને કીધેલું છે કે તમને જ્યાં કંઈ પણ પ્રોબ્લેમ થાય ત્યાં અમને તમે ફોન કરજો. એક વિપક્ષ તરીકેની મારી પણ જવાબદારી આવે કે એ લોકોને તકલીફ થતી હોય તો ત્યાં મારે એની રજૂઆત સાંભળવા માટે જવી પડે. એટલે હું ત્યાં જાઉં ત્યારે આ લોકોને બધાને ખબર પડે, ખબર પડે એટલે એના લાગતા વળગતાને બધાને ભેગા કરે, ખેડૂતોને દબાવે અને મારો વિરોધ કરે. અત્યાર સુધી તમે પણ જોયું હશે મીડિયાની અંદર આવું બધું ચાલતું હતું. છતાં પણ અમે ખેડૂતોને જાગૃત કરવા માટે થઈ અને ખબર છે એની પરિસ્થિતિ કેવી છે, છતાંય જીવ હથેળી પર લઈ અને અમે દરેક જગ્યાએ જતા હતા કે ભાઈ ખેડૂતો થોડાક જાગૃત થાય અથવા તો એનામાંથી ડર નીકળે તો કાયદેસર જે એનો હક અને અધિકાર છે એને મળે. હવે આજની ઘટના તમને કહું, બિલિયાળાથી મને ભાઈનો ફોન આવ્યો. બિલિયાળા જે મગફળી કેન્દ્ર છે ત્યાંથી મને ભાઈનો ફોન આવ્યો. એટલે હું બિલિયાળા મગફળી કેન્દ્રની બહાર પહોંચી ત્યાં મારી ગાડી ખરાબ થઈ. ગાડી ખરાબ થઈ એટલે મને એ મિકેનિકને બોલાવી અને એની રિપેર કરાવતા મને ત્યાં દોઢ થી બે કલાક થઈ ગઈ. એટલે હું સામે ચાની દુકાન ઉપર બેઠી હતી. એ ચાની દુકાન ઉપર બેઠી ત્યારે મને બિલિયાળાના જે મગફળી કેન્દ્રના જે પ્રમુખ છે લાલાભાઈ, બિલિયાળાના જે સરપંચ છે, અને તમે હમણાં જોયું હશે યતીશભાઈ દેસાઈએ પણ એને એના માટે એક અરજી લખી છે કે રમેશભાઈ ધડુક આવા લોકોને હર્ષ સંઘવીને મળાવે છે, જે રાજકુમાર જાટ કેસની અંદર સહ આરોપી છે. એનો મને ફોન આવ્યો કે તમે જે હોટલે બેઠા છો ને એ ગણેશના કાર્યકરની હોટલ છે, એટલે તમારે જે જરૂર હોય ને કહેજો. એટલે મારે એની હારે વાત થઈ, મેં એને કીધું કે ભાઈ અમારે અહીંયા કાંઈ જરૂર ન પડે, અમે કદાચ અહીંયા ચા પીને નીકળ્યા હોય ને તો અમારે અહીંયા પૈસા દઈને જ જવાનું હોય, અમે મફતનું નથી ખાતા તમારી જેમ. આ વાત થઈ, એને ખબર હતી, કારણ કે એને ખબર હતી કે હું ત્યાં બેઠી છું, એટલે એને વ્યવસ્થા કરી રાખી અંદર કે બેન આવે એટલે તમારે બધાને વિરોધ કરવાનો છે. અને ભાઈએ પણ તમને કીધું જે પ્રમાણે કે અંદર બધાને કહેવાય ગયું હતું ખેડૂતોને કે તમે બેનની આરે રહેશો તો તમારી મગફળી અમે રિજેક્ટ કરીશું. એટલે ખેડૂતો ક્યાંક ને ક્યાંક દબાણમાં આવી અને એ વિરોધ કરતા હતા. છતાં પણ અમે એ વિરોધની વચ્ચે, લોકશાહી છે, વિરોધ કરવાનો બધાને અધિકાર છે, અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનો પણ બધાને અધિકાર છે. એટલે આ વિરોધની વચ્ચે પણ અમે લોકો ત્યાં ગયા, ત્યાંથી અમે મગફળીની ગુણો ઉપાડી ત્રાજવા ઉપર મૂકી. એ ત્રાજવાની અંદર છત્રીસ કિલો અને એની ઉપર સો બસો ગ્રામ માંડવી આવતી હતી, અમે લાઈવમાં બતાવ્યું. એટલે એ લોકો એમ કહેવા માંડ્યા કે અહીંયા ખેડૂતોને કાંઈ જ વાંધો નથી. પણ ભાઈ મને તો ફોન આવ્યો છે ને, મને કઈ સપનું તો આવ્યું નથી કે અહીંયા આટલી માંડવી લેવાય છે. મને જે ખેડૂતનો ફોન આવ્યો છે મારે એની સહાય માટે જવું પડે, હું એટલા માટે આવી છું. મને મેં કીધું એટલું તમે કહી દો કે કાયદેસર રીતે તમે છત્રીસ કિલો સો ગ્રામ માંડવી લઈ શકો કે ન લઈ શકો. એટલે એ લોકો પાસે કોઈ જવાબ નહોતો. અને ત્યાંથી મારો જે કેમેરામેન હતો એ કેમેરામેનને પણ ધક્કો મારી અને એનો મોબાઈલ હાથમાં પકડેલો મોબાઈલ હતો એનો એને ધક્કો મારીને કાઢવાની કોશિશ કરી, એ પણ તમે વિડીયોની અંદર જોઈ શકશો. એના પછી અમે લોકો ત્યાંથી નીકળ્યા. નીકળ્યા પછી મેં મારી ગાડી વાળી ત્યારે જે વિમલભાઈ છે, વિમલભાઈ એક્ટિવા પર બેસીને જતા હતા, એટલે મને એમ કે વિમલભાઈ અહીંથી નીકળી ગયા. મારી ગાડી લઈને હું થોડી આગળ ઊભી, એટલે વિમલભાઈ મને ક્યાંય દેખાણા નહીં. મેં એને ફોન કર્યા, એને મારા ફોન ન ઉપાડ્યા. એની સાથે જે એના કાકા હતા એમને ફોન કર્યા, એમને પણ મારો ફોન ન ઉપાડ્યો. એટલે હું પાછી ગઈ, પાછી બિલિયાળા જે મગફળીનું કેન્દ્ર છે ત્યાં કેન્દ્ર ઉપર ગઈ. કેન્દ્ર ઉપર ગઈ એટલે એને ખબર પડી અંદર કે બેન આવ્યા છે, એટલે એને ફોન એનો ઉપાડ્યો. ઉપાડીને જે ભાઈએ કીધું એ પ્રમાણે સ્પીકર ઉપર રાખ્યો. અને પછી હું જયારે અંદર ગઈ ને ત્યારે આ લોકોને ધમકાવતા હતા, એ પણ મારી પાસે વિડીયોની અંદર છે. ધમકાવતા હતા ધમકાવતા હતા એટલે મેં એ લોકોને કીધું કે ભાઈ શું છે તમારે, તમારો તમારો કયો અધિકાર છે કે તમે આ જેણે મને ફરિયાદ કરી છે તમે એને અહીંયા ગોંધી રાખો એવો કયો અધિકાર છે તમારો? એટલે એ લોકો એનો કઈ જવાબ ન આપી શકે અને બીજી રામાયણ કરવા માંડ્યા કે દારૂ પીને કોઈ આવ્યું છે ને આમ છે ને તેમ છે. અરે ભાઈ દારૂ પીને આવ્યું છે તો હું તમને કહું છું પોલીસને બોલાવો અને એને ભરાવો, બરાબર? આ દારૂ ક્યાંથી આવે છે? હું તો પોલીસ તંત્રને પણ કહેવા માંગુ છું કે આ દારૂ ક્યાંથી આવે છે, આના મેન બુટલેગરો કોણ છે, કોની સાથે સંકળાયેલા છે. જો પોલીસ ધારે ને તો કલાકમાં ચિઠ્ઠા બહાર કાઢી શકે એમ છે, તો પોલીસને એ કરવું નથી. ચલો એ વાત છોડો. પછી આ ભાઈએ મને કીધું કે મારો મોબાઈલ લઈ લીધો છે, તો એ ખોટું બોલે છે એ લોકો કે અમે કોઈનો મોબાઈલ નથી લીધો, એ પણ મારા વિડીયોની અંદર છે. એ ભાઈ પાછો આ ભાઈને મોબાઈલ પરત કરે છે, એ પણ મારા વિડીયોની અંદર આવી ગયું છે. છતાં પણ એ લોકો એટલું ખોટું બોલે છે અને આ લોકોને દબાવે છે. આ લોકો ત્યાંથી અમે નીકળ્યા એટલે એને મને હજી ગેટની બહાર ન પહોંચી ને ત્યાં ભાઈએ મને કીધું કે અમને લોકોને થપ્પડ મારી લીધી છે, અમને પાટા માર્યા છે, અમને માથામાં ઈજા પહોંચાડી છે, એવી એને રજૂઆત કરી. એટલે મેં એને કીધું કે તમે આવો મારી સાથે, એમની સામે બોલો, કોણ હતું એ, તમે મને કયો. ત્યાંથી એને મને એ છોકરાઓને બતાવ્યા, અમે બધાને અહીંયા કીધું તો એ લોકો એવું કહે છે કે તમારી પાસે શું સાબિતી છે? અરે ભાઈ તમે એનો મોબાઈલ જટી લીધો હોય એ શું સાબિતી રાખે,
સાબિત તુષારભાઈ અમારે
શું સાબિતી રાખે? એટલે તમે તમે વિચાર કરો કે ખેડૂતોને કેટલી હદે દબાવવાની કોશિશ કરે છે આ લોકો. ત્યાંથી અમે પોલીસ તંત્રને બોલાવીએ છીએ. પોલીસ તંત્રને મેં કીધું કે આ લોકો જે ફરિયાદી છે એની ફરિયાદ લ્યો અને અહીંયાથી જે લોકો એને માર માર્યો છે ને એને લોકોને પણ ભરો. છતાં એ પોલીસે એ કામ ન કર્યું. અમે ગયા ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગયા, ત્યાં અમે રજૂઆત કરી, પણ ભાઈની તબિયત વધારે ખરાબ હતી એટલે અમે એને સિવિલ લઈને આવ્યા. અને સિવિલે અમે અહીંયા કેટલા સમયથી અહીંયા બેઠા છીએ, કલાક દોઢ કલાક ઉપરનો સમય થઈ ગયો છે. પોલીસને ફોન કર્યો પણ હજી પોલીસ ત્યાં અહીંયા પહોંચી નથી. એટલે ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે જે અહીંયાના નેતાઓ છે, અહીંયાના અહીંયાના જે સહકારી મંડળીના જે જેને પ્રમુખો નિમી દીધા છે, જેવી રીતે હું તમને કહું ને કે કેવા કેવા પ્રમુખો, તમે વિચાર તો કરો, રાજકુમાર જાટ કેસની અંદર જે સહ આરોપી છે એ અહીંયા સહકારી મંડળીનો પ્રમુખ છે, એ ખેડૂતો સાથે શું ન્યાય કરવાના? એટલે આખા ગોંડલની અંદર આવું ચાલે છે. અને હજી મને મેં કહું ને તમને કે અહીંયા કોલીથડ સહકારી મંડળી છે, એક અહીંયા બિલિયાડા છે, એક જામવાડી છે, એક ગોંડલ તાલુકા સંઘ છે. આ તમામ જગ્યાએથી અમને ફોન આવે છે કે અહીંયા ખેડૂતો સાથે કડદો થાય છે, ખેડૂતોને અન્યાય થાય છે અને ખેડૂતોને બિચારાને દબાવી અને મગફળી વધારે ભરવામાં આવે છે. અને એમાં આજ વિમલભાઈ જેવા ખેડૂતો જયારે એની સામે અવાજ ઉઠાવે છે ત્યારે તમે વિમલભાઈના મોઢે જ તમે સાંભળ્યું કે એને કઈ રીતે એને ધાક ધમકી, એને માર મારી અને એને મારી નાખવા સુધીની ધમકી આપે છે, અને છતાં એમ કે છે કે અમારું ગોંડલ સુરક્ષિત છે.
પણ હું તમને જિગીષા એક વાત એ કહેવા માંગુ છું, હવે તમે આમ આદમી પાર્ટીમાં છો, તમે નેતા છો, હવે હું તમને એ કહેવા માંગુ છું કે આટલો કડદો થાય છે, આ પ્રકારની સ્થિતિ છે, તો કડદા માટે તો તમારી આમ આદમી પાર્ટીના બહુ મોટા મોટા નેતાઓએ અવાજ ઉઠાવ્યો, ખૂબ કુદાકુદ કરી રાજનીતિ કરી અને બોટાદ મામલે એમને ખૂબ જ ટીઆરપી મેળવી. એ નેતાઓ ગોંડલ મામલે કેમ ચૂપ છે? હું છેલ્લા કેટલા દિવસોથી જોઉં છું કે તમે મગફળીના કડદાને લઈ તમે ગોંડલના દરરોજ લાઈવ કરો છો, અવારનવાર બતાવો છો કે કડદો થાય છે, પણ તમારે એક પણ આમ આદમી પાર્ટીના એ નેતા અથવા તમારા પોસ્ટર બોય ગોપાલ ક્યાંય દેખાતા નથી, કેમ એવું છે?
ગોપાલભાઈ ઇટાલિયાની તબિયત હમણાં થોડા સમયથી નાદુરસ્ત હતી, હવે ગોપાલભાઈ ફરીથી તંદુરસ્ત થઈ અને કામે કામે ચડ્યા છે.
બનાવે છે, બે ત્રણ દિવસથી વીડિયો બનાવે છે, હવે એટલી તબિયત થઈ ગઈ કે વીડિયો.
આજે આજની જે ઘટના છે એ ગોપાલભાઈ પાસે પણ પહોંચી હશે અને તમામ લોકો અમે સાથે મળીને કામ કરીએ છીએ. બીજું કે તમામ જગ્યાએ બધાને અલગ અલગ જવાબદારીઓ પાર્ટીએ સોંપી છે. ગોંડલની અંદર મને જવાબદારી સોંપી છે તો મારી અહીંયા ફરજમાં આવે છે કે હું લોકોની વાતને વાચા આપું, લોકોની પીડાને વાચા આપું અને એના અને આની સાથે જે અન્યાય થાય છે એ અન્યાય માટે હું લડું. જ્યારે જ્યારે મદદની જરૂર પડશે ત્યારે અમે તમામ લોકો અમે સાથે છીએ.
વિમલભાઈ, આ સ્થિતિ માટે જવાબદાર કોને માનો છો ગોંડલમાં?
શું
ગોંડલની આ સ્થિતિ માટે કોને જવાબદાર માનો છો?
ગોંડલમાં તો અહીંયા જો તમે આમ ગણો એટલે હવે આ ગુંડા જ થઈ ગયા છે. કોઈ પણ ખેડૂત પ્રશ્ન કાંઈ કરે એટલે એ મારવા વાળી જ બીજી કઈ વાત જ નથી ગોંડલમાં. લ્યો, એમાં કેનું આપણે કેવું?
પોલીસ નથી ગોંડલમાં?
ગોંડલમાં પોલીસ અમે અહીંયા બે કલાક ત્યાં દાખલ થઈ તો હોસ્પિટલમાં, પણ હજી કોઈ આવ્યું નથી અહીંયા.
જી, તો અંતે એક વાત કરી લઈએ કે જે આ ઘટનાક્રમ ઘટી રહ્યો છે જિગીશાના માટે તમે કોને જવાબદાર માનો છો ગોંડલની આ સ્થિતિ માટે?
જો ગોંડલની અત્યારે જે કઈ પરિસ્થિતિ છે એ છેલ્લા ત્રીસ વર્ષથી આપણે જોતા આવીએ છીએ અને અમે વારે વારે જાહેર મંચ ઉપરથી કહેતા આવીએ છીએ કે ગોંડલની પ્રજા ભયમાં છે.
કેમ જવાબદાર?
આજે આ વસ્તુ એક કહેવાય ને, ગોંડલના એક નાગરિકે તમે સાબિત કરીને આપી કે એની સાથે શું થયું. આવા હિંમતવાળા લોકો બહુ ઓછા મળે છે અને આ બધાને ડરની જે કહેવાય ને રાજનીતિ કરે છે ને બધાને ડરમાં જીવડાવે છે ને, એના લોકો એના એના લીધે લોકો જાહેરમાં નથી આવતા, પણ અંદર ખાને એ લોકોનો કેટલી પીડા છે એ અમે જાણીએ છીએ. હું આ પરિસ્થિતિ માટે જવાબદાર અહીંયાના સ્થાનિક તમામ નેતાઓ અને તમામ અધિકારીઓને માનું છું, કારણ કે લોકો સાથે જો આટલી હદે ખરાબ વર્તન થતું હોય તો અહીંયાના જે વિસ્તારના જે નેતાઓ છે, જે ધારાસભ્ય છે, જે સાંસદ સભ્ય છે, મનસુખભાઈ માંડવિયા છે, એમને પણ આની જવાબદારી લેવી જોઈએ અને તમામ જે પોલીસ અધિકારીઓ છે એમને પણ આની જવાબદારી લેવી જોઈએ. રોજે રોજ અમારી પાસે આવા કડદાના વાત આવે છે, અમે જાહેરમાં મૂકીએ છીએ, છતાં પણ કોઈ એક્શન નથી લેવાતા, તો કલેક્ટરે પણ જવાબદારી લેવી જોઈએ.
જી, તો આ હતી ગોંડલની સ્થિતિની વાત કે જે ગોંડલની સ્થિતિ છે એની વાસ્તવિકતા એક વ્યક્તિ બયાન કરી રહ્યા છે, જેઓ ખેડૂત છે, એમનું કહેવું છે કે તેમને માર મારવામાં આવ્યા, ફટકારવામાં આવ્યા. ત્યાં પણ મગફળીમાં કડદો થઈ રહ્યો છે અને મગફળીનો કડદો એ મુખ્ય પ્રશ્ન છે અને આ કડદો આટલો મોટો થઈ રહ્યો છે ત્યારે આમ આદમી પાર્ટીના Jigisha Patel લડી રહ્યા છે અને તેઓ આ ઘટનામાં પણ પહોંચી ગયા છે, પરંતુ આક્ષેપ છે કે પોલીસ હજુ સુધી ફરિયાદ નોંધવા માટે આવતી નથી. પીડિત પણ આ જ કહી રહ્યા છે, નેતા પણ આ કહી રહ્યા છે. મહત્વનો સવાલ છે કે આમ આદમી પાર્ટીના એ નેતાઓ કે જેઓ પોસ્ટર બોય તરીકે ઓળખાય છે, એ નેતાઓ કડદા માટે બોટાદના મામલે રૂબરૂ ન પહોંચ્યા, પરંતુ વિડીયો બનાવી બનાવીને ખૂબ ટીઆરપી બટોરી રહ્યા હતા. પરંતુ અત્યારે ગોંડલમાં આટલો કડદો ચાલે છે, એમના જ નેતા Jigisha Patel આમ આદમી પાર્ટીના કહી રહ્યા છે, છતાં પણ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ કે મૌન છે. મેં અગાઉ પણ કહ્યું હતું કે ગોંડલનું નામ પડે એટલે ભલભલા નેતાઓનો અવાજ અથવા સૂર બદલાઈ જાય છે અથવા તો તેઓ મૌન થઈ જાય છે. શું છે ગોંડલમાં આવું આપણે નથી જાણતા, પરંતુ આક્ષેપ અને આરોપ સતત અને સતત વિવાદોથી ઘેરાયેલું રાખે છે ગોંડલને. જોઈએ હવે આ મામલે આગળ શું થાય છે, પોલીસ ફરિયાદ નોંધાય છે કે કેમ, અને આ મામલે પોલીસ ફરિયાદ નોંધાય છે તો આરોપી તરીકે કોણ સામે આવે છે. ત્યારબાદ વધુ વિગતો સાથે આપણે જલ્દી મળીશું Svaman પર. નમસ્કાર.